અને સમાચારમાં હવે વાત કરવી છે Thakor Samajના મહાસંમેલન વિશે. STUDIO ON WHEELS પર Thakor Samajને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. STUDIO ON WHEELS પહોંચશે Thakor Samajના મહાસંમેલનમાં. ઉત્તર ગુજરાતમાં Thakor Samajના બંધારણમાં હવે ધરમૂળથી ફેરફાર થવા જઈ રહ્યા છે અને આવતીકાલે દિયોદરના ઓગણથળીમાં Thakor Samajનું મહાસંમેલન યોજાવાનું છે. જો કે ત્યાં સ્ટુડિયો ઓન વ્હીલ્સની ટીમ પહોંચશે. Gujarat Firstની આ પહેલ છે જ્યાં ગામે ગામ જઈને અમે લોકો સાથે સંવાદ કરી રહ્યા છે. Thakor Samajનું જે મહાસંમેલન યોજાવાનું છે તેમાં સાંસદ ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર સહિતના આગેવાનો હાજર રહેશે. તો Thakor Samajના મોટા આગેવાનોની હાજરીમાં નવું બંધારણ ઘડવામાં આવશે. સમાજમાં મોટા પરિવર્તન માટે Thakor Samajના નવા 16 નિયમો આવવાના છે. લગ્ન, મૈત્રી કરાર, ઉજવણી અને નશાખોરી રોકવા માટે આ નિયમો બનશે. સગાઈ અને જાન માટે પણ વ્યક્તિઓની મર્યાદા નક્કી કરવામાં આવી શકે છે. આ સાથે જ કારોનો કાફલો, ડીજે સહિતની ભપકાદાર વસ્તુઓ પર પણ બેન લાગી શકે છે. મામેરામાં દાગીના પર પ્રતિબંધ, માત્ર રોકડમાં થશે ઓઢામણું. જમણવારનું મેનુ પણ મર્યાદિત રહેશે, માત્ર એક જ મીઠાઈ પીરસવામાં આવશે. અને જન્મદિવસની ઉજવણી હોય તો પણ ખર્ચનો સાથે જ શિક્ષણ પાછળના જે ખર્ચાઓ હશે એ તમામ બાબતોને લઈને પણ આ મહાસંમેલનમાં નવા નિયમો આવી શકે છે. મૈત્રી કરાર કે પછી ભાગીને પ્રેમ લગ્ન કરનારાને સમાજ માન્યતા નહીં આપે. સૌથી મોટી બદી નશાકારક વસ્તુઓનો ઉપયોગ, તેના પર પણ સંપૂર્ણ રીતે પ્રતિબંધ લાગવાનો છે. મહત્વપૂર્ણ છે કે છેલ્લા ઘણા સમયથી ગેનીબેન ઠાકોર સતત એ મુદ્દો ઉઠાવતા આવ્યા છે કે Thakor Samajમાં જે પણ નાની મોટી બદીઓ છે અથવા સમાજના જે નિયમો છે એમાં ફેરફાર કરવાની જરૂરિયાત છે. અને Thakor Samajનું જે હવે મહાસંમેલન યોજાઈ રહ્યું છે તેમાં 16 જેટલા ફેરફાર કરવામાં આવશે. આપને ગ્રાફિક્સના માધ્યમથી એ સમજાવીએ કે કયા એ ફેરફારો થવાના છે. ખાસ કરીને કોઈ પણ સગાઈ થતી હોય છે કે પ્રસંગ હોય છે તો એમાં માત્ર હવે 21 વ્યક્તિઓ જ જઈ શકશે. સગાઈના પ્રસંગમાં માત્ર 21 વ્યક્તિઓ જઈ શકે તે પ્રકારનો એક નિયમ ઘડવામાં આવ્યો છે, કારણ કે જેટલી વધારે સંખ્યા હોય છે એટલો ખર્ચ વધારે થાય છે અને એટલા જ્યારે પરિવાર આર્થિક રીતે નબળા હોય તો તેમના ઉપર બોજો પડતો હોય છે. આ સિવાય જો ભેટ તરીકે માત્ર 1 રૂપિયો, નાળિયેર અને એક જોડી કપડાં જ આપી શકાશે તેવો પણ એક નિયમ બનાવવામાં આવ્યો છે. લગ્ન પ્રસંગ માટે વર્ષમાં માત્ર 2 મહિના નક્કી કરવામાં આવે તેવો પણ એક નિયમ બનાવવામાં આવ્યો છે, જેથી કરીને જે બિનજરૂરી ખર્ચાઓ છે સમાજના એ ટાળી શકાય છે, બિનજરૂરી ખર્ચાઓ પર અંકુશ લાવી શકાય છે. આ સાથે જ મહા અને વૈશાખ સુદ 1 થી 15 સુધીના 2 માસ લગ્ન માટે નક્કી કરવામાં આવ્યા છે. એટલે ઠાકોર સમાજના લોકોના જે પણ લગ્ન થતા હશે આ 2 મહિનાની અંતર્ગત થાય તેવો એક નિયમ ઘડવામાં આવ્યો. આ સાથે જ લગ્નમાં જાનની સંખ્યા 100 વ્યક્તિઓની અને 11 વાહન સુધી જ મર્યાદિત રહેશે, કારણ કે મોટા ભાગે જ્યારે જાન મોટી સંખ્યામાં જતી હોય છે ત્યારે એ ભપકાદાર જે બધી વસ્તુઓ કરવા માટે ઘણી વખત પરિવારોએ આર્થિક બોજો વધારવો પડતો હોય છે, એટલે એ બધું ના થાય એ માટે નિર્ણય લેવામાં આવ્યો છે. જાનમાં 10 વર્ષથી ઉપરના બાળકો પણ વ્યક્તિ તરીકે જ ગણવામાં આવશે, એટલે 100 વ્યક્તિઓની જે મર્યાદા નક્કી કરવામાં આવી છે એ 100 વ્યક્તિઓની અંદર આવી જશે. આ સાથે જાનમાં સનરૂફવાળી કાર, ડીજે કે ગાડીઓની જે લાંબી કતારો હોય છે, જે શો ઓફ કરવામાં આવે છે અને એ શો ઓફમાં અને શો ઓફમાં ઘણા પરિવારો પીસાઈ જતા હોય છે, આવું ન બને એટલા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. લગ્ન પ્રસંગમાં માત્ર 2 ઢોલ અને શરણાઈ વગાડી શકાશે. ઘણા પરિવારો એવા હોય છે કે જેની પરિસ્થિતિ નથી હોતી, છતાં પણ સમાજમાં દેખાવા માટે કે સારું લગાડવા માટે કરવું પડતું હોય છે, તો હવે એવું નહીં કરવું પડે. હવે એક નિયમ નક્કી કરી લેવામાં આવ્યો છે. લગ્ન લખવાની જે પ્રથા છે, ઢૂંઢ હલ્દીની રસમ છે, ઓઢામણા જેવી પ્રથાઓ છે, સદંતર રીતે બંધ કરી દેવામાં આવશે એવો પણ નિયમ ઘડવામાં આવ્યો છે. જમણવારનું જે મેનુ છે એ મેનુ પણ હવે મર્યાદિત કરી દેવામાં આવશે. માત્ર એક જ મીઠાઈ પીરસવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઠાકોર સમાજનો જે મહાસંમેલન આવતીકાલે મળવાનું છે તેમાં આ તમામ જે નિર્ણયો છે તેની ઘોષણા કરવામાં આવી શકે છે, તેના પર મોહર લાગી શકે છે. મામેરું હોય છે દીકરી માટે, મામેરામાં કોઈ પણ પ્રકારના દાગીના લઈ જવાને બદલે રોકડ ઓઢામણું આપવું તે પ્રકારનો પણ એક નિયમ ઘડવામાં આવ્યો છે, જેથી કરીને દરેક જગ્યાએ પ્રસંગ પણ સચવાઈ રહે, વ્યવહાર પણ સચવાઈ રહે અને આર્થિક બોજો વધારે ન પડે અથવા તો વધારે તમારે લોનનો બોજો ન લેવો પડે, કોઈ પાસેથી માંગવું ન પડે, એ પ્રકારના નિયમો ઘડવામાં આવ્યા છે. 11,000 કે 1,51,000 રૂપિયા સુધીનું રોકડ ઓઢામણું કરવાનું રહેશે, એનાથી વધારે નહીં કરી શકાય. 11,000થી લઈને 1,51,000 સુધીનું, એટલે એ પણ એક નિયમ ઘડી દેવામાં આવ્યો છે કે આટલા રૂપિયા સુધીનું જ તમે ઓઢામણું કરી શકો છો, લેતી દેતી કરી શકો છો. હવે એ સિવાય જો કોઈ મરણ પ્રસંગ હોય છે તો ભોજનમાં માત્ર ખીચડી કઢીનો ઉપયોગ કરવાની મર્યાદા જ નક્કી કરવામાં આવી છે, કારણ કે ઘણા બધા રિવાજો એવા પણ હોય છે કે જ્યારે મરણ પ્રસંગે પણ મોટો ખર્ચો આવી જતો હોય છે અને એનાથી આ નિર્ણયો ઘડવામાં આવ્યા છે. જન્મદિવસની ઉજવણી હોય તો તેની પાછળ પણ ખર્ચ કરવાને બદલે શૈક્ષણિક સંસ્થા કે લાઇબ્રેરીમાં દાન આપવું તેવો પણ એક નિર્ણય લેવામાં આવ્યો છે. મૈત્રી કરાર કે પછી ભાગીને લગ્ન થતા હોય છે કે પ્રેમ લગ્ન થતા હોય છે તેના માટે પણ સમાજ દ્વારા હવે માન્યતા આપવામાં નહીં આવે, એટલે ભાગીને થતા લગ્ન, પ્રેમ લગ્ન માટે સમાજ કોઈ જ માન્યતા નહીં આપે અને કોઈ પણ સામાજિક પ્રસંગમાં નશાકારક વસ્તુઓ પર તો સંપૂર્ણ રીતે પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. સમાજના કોઈ પણ વ્યક્તિ નશાકારક ચીજ વસ્તુઓનો ઉપયોગ નહીં કરી શકે તે પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. Gujarat First ની પહેલ છે STUDIO ON WHEELS, જે ગામે ગામ જઈને લોકોની સમસ્યાઓ સાંભળે છે, લોકો સાથે સંવાદ કરે છે અને સારી વાત હોય કે પછી તેમની સમસ્યા હોય તે Gujarat First તેને સાંભળે છે, જન જન સુધી પહોંચાડે છે અને સમાજનું જે ઠાકોર સમાજનું સંમેલન મળવાનું છે ત્યાં પણ Gujarat First ની સ્ટુડિયો ઓન વ્હીલ્સની ટીમ પહોંચવાની છે.
આ સંમેલનની અંદર 27 તાલુકા, પાટણ, બનાસકાંઠા અને વાવથરાદ ત્રણ જિલ્લાના 27 તાલુકાના ઠાકોર સમાજ જોડે બેઠકો કરી, રાજકીય, સામાજિક અગ્રણીઓ, ધાર્મિક અગ્રણીઓ સાથે ચર્ચા વિચારણાઓ કરી અને એક સામાજિક બંધારણ તૈયાર કરવામાં આવ્યું છે. આ બંધારણમાં 16 મુદ્દા નક્કી કરવામાં આવ્યા છે. આ 16 મુદ્દાઓ આવતીકાલે સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના નેતૃત્વની હાજરીમાં અહીંયાથી રજૂ થવાના છે અને ઓગડજી મહારાજની સાક્ષીએ આ બંધારણ અહીંથી નક્કી કરવાનું છે. એના ભાગરૂપે છેલ્લા 15 દિવસથી અહીંયા ત્રણ તાલુકાના, ચાર તાલુકાના આગેવાનો દ્વારા રાજકીય અગ્રણીઓના માર્ગદર્શન હેઠળ અહીંયા આ વ્યવસ્થાઓ થઈ રહી છે. આ વ્યવસ્થાઓમાં નિરીક્ષણમાં સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ, કાંકરેજના ધારાસભ્ય શ્રી અમૃતજી, રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી, આ ત્રણેય ચારેય તાલુકાના રાજકીય અને સામાજિક અગ્રણીઓના માર્ગદર્શન હેઠળ અહીંયા ભવ્ય તૈયારીઓ અને વ્યવસ્થા કરવામાં આવી છે. આ કાર્યક્રમની અંદર 50,000 આસપાસ ઠાકોર સમાજના લોકો ઉપસ્થિત રહેશે.